બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ નરોડા અમદાવાદના સેવા કેમ્પે. તો આજે આપણે અહીંયા જાણીશું કે ભક્તોને કેવી સુવિધા આપવામાં આવે છે. તો ચાલો એમને મળીએ અને પૂછીએ કે ભક્તો માટે કઈ સુવિધા કરવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ભક્તો માટે સુવિધા એટલે કે સેવાનું જે કામ કહેવાય, અહીં દેખાઈ રહ્યું છે કે બધા મિત્રો સાથે મળીને જે કામ કરી રહ્યા છે. ભક્તો માટે ભૂંગળા બટાકાની સેવા આપવામાં આવી રહી છે આ કેમ્પની અંદર. તો જુઓ મિત્રો કે જે પણ અહીંયા ઉપસ્થિત લોકો છે એ તમે જોઈ શકો છો કે પોતાની મહેનતથી જે પણ કામ કરી રહ્યા છે, એવું નહીં કે કોઈ અન્ય વ્યક્તિને કામ કરાવી રહ્યા છે, પોતે મહેનત કરી રહ્યા છે અને ભક્તોને ખવડાવી રહ્યા છે. તો કેવું લાગી રહ્યું છે આ સેવા કરીને તમને? તો એકવાર અંબે માનું નારું લગાવી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો મિત્રો, આને કહેવાય ઉત્સાહ. અને જે રતન સેવા નરોડા દ્વારા જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ભક્તોની સેવા માટે, આપણને જોવા મળી રહ્યું છે કે અહીંયા ઉત્સાહ પણ છે અને સેવા કરવાનો આનંદ પણ છે. તો મિત્રો, કોમેન્ટ કરીને અચૂક જણાવજો કે તમને આમનું કામ કેવું લાગ્યું છે. તો મિત્રો, ભૂંગળા બટાકાની જે બનાવવામાં આવે છે સેવા કેમ્પ, તો તમે જોઈ શકો છો, હું પણ ટેસ્ટ કરી રહ્યો છું. ખૂબ જ સારા અને મજાના અને ટેસ્ટી કહી શકાય એવા ભૂંગળા બટાકા બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આટલું સરસ કામ થઈ રહ્યું છે એ અમે જોઈ રહ્યા છે, તો અમને પણ ગર્વ અનુભવ થાય છે કે માં અંબાના ભક્તો માટે આટલી સરસ સુવિધા હોય તો કેમ ન કહેવાય. બોલ મારી અંબે, જય જય. નમસ્કાર મિત્રો, તો આપણી સાથે ઉપસ્થિત છે બિપિનભાઈ પટેલ. તો આપણે પૂછીશું કે રતન સેવા ટ્રસ્ટ એમને કેટલા સમયથી સ્ટાર્ટ કર્યું છે અને અવિરત કેટલા સમયથી છે. તો બિપિનભાઈ, કેટલા સમયથી આ ટ્રસ્ટ તમારું અવિરત છે અને આ સેવા કેમ્પ કેટલા સમયથી તમે કરો છો?
આ અંબાજી પદયાત્રી સેવા કેમ્પ અમે છેલ્લા પાંચ વર્ષ પૂર્ણ કરી, આ અમારું છઠ્ઠું વર્ષ છે. છઠ્ઠા વર્ષમાં અમે અત્યારે આજે અમારો ચોથો દિવસ છે. ચોથા દિવસે ચાર દિવસની સેવા કરીએ છીએ. ચાર દિવસની સેવામાં સવારે ચા નાસ્તો, બપોરના ટાઈમે ઠંડુ પીણું જેમ કે લીંબુ શરબત છે, મેંગો શરબત છે અને અન્ય ઠંડા પીણા ચલાવીએ છીએ. સાંજે ચાર વાગે હળવો નાસ્તો, જેમાં સેવ ખમણી, બટાકા ભૂંગળા, દાબેલી બધું આપીએ છીએ. સાંજે આરતી સમયે આરતી પત્યા પછી મહાપ્રસાદનું અમે આયોજન કરેલું હોય છે અને અવિરત આખી રાત ચા અને નાસ્તો ચાલુ જ હોય છે. અમારો કેમ્પ ચોવીસ કલાક ચાલુ રહે છે. ટોટલ અમારા કેમ્પમાં અત્યારે ત્રણસોથી ચારસો યુવા શક્તિ જોડાયેલી છે. ટોટલ અમારું ગ્રુપ પાંચસો માણસનું છે.
તમારું બધાનું વતન એક જ છે? તમે પોતે બધા નરોડાના છો કે અલગ અલગ જગ્યાએથી તમે છૂટા પડો?
નહીં, અમારા ગ્રુપમાં ઓલરેડી અમદાવાદ, મહેસાણા, વિજાપુર, વિસનગર, બધી અલગ અલગ ટીમ થઈ બધા થઈ પાંચસો એક માણસ.
તમે સતત પાંચ વર્ષથી જે સેવાનું કામ કર્યું, આ પાંચમું વર્ષ છે ને તમારું?
છઠ્ઠું વર્ષ.
છઠ્ઠું વર્ષ છે. અ, પાંચ વર્ષ સુધી જે સેવાનું કામ કર્યું છે અને છઠ્ઠા વર્ષની અંદર પ્રવેશ કર્યો છે રતન સેવા ટ્રસ્ટ નરોડા દ્વારા. તો મિત્રો, બહુ જ સારું કામ કહેવાય ને જોઈ શકીએ છીએ કે બધા યુવાનો છે અંદર અને આ યુવા પેઢી સારું કામ કરતી હોય એટલે આપણને ગર્વ થવો જોઈએ અને ગર્વની વાત પણ કહેવાય. તમે પાછળની બાજુ જુઓ કે જે યુવા કહેવાય કે જે યુવાનને અત્યારે હાલ મોજ શોખનો જે સમય કહેવાય, પણ આ યુવાનોને જે રસ ચડ્યો છે તો એક સેવાનો ને ભક્તિનો, માં અંબાની ભક્તિનો રસ ચડ્યો છે. આપણને પાછળની બાજુ જોઈ શકાય છે. તો મિત્રો, તમે કેમ આ રીતે રહી જાવ છો? કોમેન્ટ કરીને માં અંબાનું નામ લઈ લો અને એકવાર આપણે સાથે મળીને માં અંબાનું નામ લઈએ અને જયકારો કરીએ તો રતન સેવા ટ્રસ્ટની અંદર આપણને પણ લાગે કે માં અંબાનો જયકારો થઈ છે અને ગબર કોકની અંદર પણ લાગે કે રતન સેવા ટ્રસ્ટની અંદર સેવાનું કામ થઈ રહ્યું છે. તો બોલો મારી સાથે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. નમસ્કાર.